ભરૂચ જિલ્લાના અંકલેશ્વરના પાનોલી ઉદ્યોગ મંડળની ચૂંટણી આગામી તારીખ વીસમી એપ્રિલના રોજ યોજાઈ રહી છે. વર્ષોથી પાનોલી ઉદ્યોગ મંડળની ચૂંટણી યોજાતી નથી. સર્વસંમતિથી અને સહમતિથી ચૂંટણીને ટાળવામાં આવતી હોય છે, પરંતુ આ વખતે કંઈક પરિસ્થિતિ અલગ છે. તારીખ પાંચમી એપ્રિલના રોજ પાનોલી ઉદ્યોગ મંડળની મેનેજમેન્ટ કમિટીની ચૂંટણીની ફોર્મ ભરવાની અંતિમ તારીખ હતી, જેમાં જનરલ કેટેગરીમાં દસ ફોર્મ અને રિઝર્વ કેટેગરીમાં પાંચ ફોર્મ આવ્યા છે. આ અંગે પાનોલી ઉદ્યોગ મંડળના વર્તમાન પ્રમુખ બીએસ પટેલે જણાવ્યું હતું કે જનરલ કેટેગરીમાં દસ ફોર્મ આવ્યા હતા, જેમાંથી ત્રણ ફોર્મ રિજેક્ટ કરવામાં આવ્યા છે, જેમાં સતત ત્રણ વર્ષ સુધી પાનોલી ઉદ્યોગ મંડળના સભ્ય રહી ચૂક્યા હોય તે જ ઉમેદવારી નોંધાવી શકે છે, જેના કારણે એક ફોર્મ રદ કરવામાં આવ્યું છે. જ્યારે અન્ય બે ફોર્મ એટલા માટે રિજેક્ટ કરવામાં આવ્યા છે કારણ કે એક જ ઉમેદવારે બે જગ્યાએ બે ફોર્મમાં સહી કરી હતી, એટલે કુલ ત્રણ ફોર્મ રદ થયા છે. રિઝર્વ કેટેગરીની વાત કરીએ તો ચાર બેઠકો પૈકી પાંચ ફોર્મ આવ્યા છે. આ અંગે વધુમાં બીએસ પટેલે જણાવ્યું હતું કે અમે સામાન્ય ચૂંટણી ટાળવાનો પ્રયાસ કરીએ છીએ અને વર્ષોથી એ પ્રયાસ અમારો સફળ જાય છે અને સર્વસંમતિથી અમે ચૂંટણીના ખર્ચને ટાળવા માટે આ પગલું ઉઠાવીએ છીએ, પરંતુ આ વખતે કદાચ એવું બની શકે કે ચૂંટણી થાય છતાં પણ અમારા પ્રયત્નો રહેશે કે ચૂંટણીની પ્રક્રિયા ન થાય.
પાનોલી ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનની મેનેજિંગ કમિટીના ઇલેક્શન આવતી એપ્રિલ વીસ હજારના વીસ તારીખના રોજ અમે રાખેલ છે. એમાં ફોર્મ ભરવાની લાસ્ટ તારીખ પાંચ એપ્રિલ હતી. એમાં રિઝર્વ કેટેગરી અને જનરલ કેટેગરી બે કેટેગરીઓ અમારે ત્યાં હોય છે. એમાં રિઝર્વ કેટેગરીમાં જનરલી મોટા યુનિટોનો સમાવેશ થતો હોય છે અને જનરલ કેટેગરીમાં મીડિયમ અને સ્મોલ સ્કેલની ઉદ્યોગોનો સમાવેશ થતો હોય છે. એમાં જનરલ કેટેગરીમાં અમારી પાસે દસ ફોર્મ આવેલા છે અને એમાં સાત ફોર્મ એપ્રુવ થયા છે અને ત્રણ ફોર્મ રિજેક્ટ થયા છે. રિજેક્ટ થવાના કારણોમાં એક ફોર્મને પૂરા અમારા બંધારણ પ્રમાણે ઉમેદવાર ત્રણ વર્ષ જ્યારે એસોસિએશન મેમ્બર રહ્યો હોય એ જ ઉમેદવારી કરી શકે. એમાં એક ઉમેદવાર એ રીતે અમારા રિજેક્ટ થયા છે. એક ઉમેદવાર માં અમારા બંધારણ પ્રમાણે જે પ્રપોઝ કે સેકન્ડેડ જે કરે એ અમારા એસોસિએશન સાથે જે મેમ્બરશીપનું ફોર્મ ભરતા હોય છે ત્યારે જે ઓથોરાઇઝ પર્સન હોય એની જ સહી જોઈએ. જ્યારે એક ઉમેદવારમાં એ સહી બીજા ઉદ્યોગ બીજાની હતી, એના લીધે અમારે એ ફોર્મ રિજેક્ટ થયું છે. ત્રીજું ફોર્મ પણ એ જ રીતે રિજેક્ટ થયું છે કે અમે એક ઉમેદવારે બે જગ્યાએ સાઇન કરી હતી, તો એ પણ રિજેક્ટનું કારણ એ જ રહ્યું છે. અમારા બંધારણ પ્રમાણે કોઈ પણ ઉમેદવારના કે કોઈ પણ વ્યક્તિ એક જગ્યાએ જ સાઇન કરી શકે, બેમાં સાઇન કરો તો બંને ફોર્મ રિજેક્ટ થતા હોય છે. એના લીધે આ ત્રણ ફોર્મ રિજેક્ટ થયા છે. જનરલ કેટેગરીમાં ટોટલ અમારે સો ઉમેદવારો લેવાના છે, એની જગ્યાએ અમારે સાત ઉમેદવાર થયા છે. એક ઉમેદવારના લીધે કદાચ ઇલેક્શન થાય, પણ હર હંમેશા અમારી કોશિશ રહી છે કે ઇલેક્શન અમે ટાળી શકીએ, કારણ કે ઇલેક્શન એક વિવાદોનું સ્વરૂપ જ હોય છે. એવો અમારો ઘણા વર્ષોથી અમે ઇલેક્શન ટાળ્યું છે અને આ વર્ષે પણ ઇલેક્શન ટાળવાની કોશિશ અમે કરી રહ્યા છીએ. પહેલાં છ વર્ષ પહેલાં એક વખત ઇલેક્શન થયું હતું અને આ વર્ષે ઇલેક્શનની જેવું લાગે છે, પણ અમે અમને વિશ્વાસ છે કે અમે એને ટાળી શકીશું.